Hello friends, welcome to my channel. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું મગની દાળનો શીરો. તો એના માટે મેં આ અડધો વાટકો, તમે જોઈ શકો છો મેં કેવી રીતે માપ લીધું છે. આજે હું તમને પ્રોપર બધું માપ સરખું શીખવાડીશ. અને હવે એક કપ જેટલું મેં દૂધ લીધું છે. જે મેં વાટકો મગની દાળનો લીધો છે એ અડધો હતો અને આ આખો કપ દૂધનો છે અને ચારથી પાંચ ચમચી રવો. તો આવી રીતે મેં મેજરમેન્ટ તમને આપી દીધું કે જેટલી મગની દાળ હોય એટલું પાછું ઘી પણ મેં લીધેલું, તમે ઓછું વધારે પછી કરી શકો. અને હવે જેટલી મગની દાળ છે એટલી જ આપણે ખાંડ લેવાની છે, એ પણ તમે ઓછી વધારે કરી શકો. તમે બહુ મીઠું ન ખાતા હોય તો તમે ઓછી કરી શકો. અને હવે આપણે એક મિક્સર જારમાં મગની દાળનો ભૂકો કરી લેવાનો છે. તો આપણો ભૂકો રેડી છે અને હવે એને આપણે ચારી લઈશું, કારણ કે મિક્સરમાં એક સરખો ભૂકો આપણે નથી કરવાનો, સાવ થોડીક કણકી રહેવી જોઈએ. તો આપણે એને ચાળી લઈએ હવે એક વાસણમાં. તો આવી રીતે ચાળી લીધું તો આપણે થોડી થોડી મગની દાળની કણકી રહી ગઈ છે, તો આપણે એને પાછી મિક્સર જારમાં નાખી અને એકદમ ભૂકો કરી લઈશું. તો હવે એને ચાળવાની નથી, એને આપણે એ જે જેટલો આપણો ભૂકો થયો એ રીતે આપણે એને નાખી દેવાનું. તો થોડોક કણકીવાળો આપણો શીરો બને. તો તમે જોઈ શકો કે એકદમ ભૂકો પણ નથી કર્યો અને એકદમ જાડો લોટ પણ આપણે નથી બનાવ્યો, માપમાં જ આવી રીતે આપણે કરવાનું છે. હવે આપણે એક વાસણમાં આપણે ઘી લેશું અને ખાસ એ ધ્યાન રાખવાનું કે એકી સાથે બધું ઘી નથી નાખી દેવાનું. મેં એકવાર એવી રીતે ટ્રાય કરી હતી કે બધું ઘી નાખી અને પછી શેકું તો મારો પ્રોપર શીરો નહોતો બન્યો. આ મેં બીજી વાર ટ્રાય કરી છે, તો આપણે ખાલી ત્રણ ચમચી જ ઘી નાખ્યું અને પછી આપણે જે ચારથી પાંચ ચમચી રવો લીધો હતો તેને આપણે બરોબર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લઈશું. અને હવે આપણે મગની દાળ જે લીધેલી હતી ક્રશ કરેલી એ આપણે શેકશું અને એકદમ તવેથો આપણે ચલાવતા જ રહીશું અને ગેસની ફ્લેમ સાવ ધીમી કરી દેવાની છે. અને આવી રીતે આપણે હવે થોડું થોડું ઘી નાખશું, એકી સાથે નહીં નાખીએ. તો આવી રીતે થોડું થોડું ઘી નાખતા જશું અને શેકતા જશું. તો થોડું થોડું ઘી નાખશું તો આપણો જે શીરો છે એનો એકદમ સ્વાદ પ્રોપર આવશે અને એમાં આપણે જેટલું ઘી દેખાવું જોઈએ એટલું જ ઘી આપણું દેખાશે સરખું. બાકી તો તમે જો ગમે તેટલું ઘી નાખો તો પણ દેખાશે જ નહીં એકી સાથે નાખશો તો, અને શીરો પણ આપણો પ્રોપર નહીં બને. તો આવી રીતે થોડું થોડું પાછું મેં ઘી નાખ્યું. તો મેં તમને મેઝરમેન્ટ તો કહી જ દીધેલું હતું કે જેટલો આપણો મગની દાળ જેટલી આપણે લઈએ એટલું જ આપણે ઘી લેવાનું છે, એથી વધારે લેવાનું પણ એથી ઓછું તો લેવાનું જ નથી.
તો જુઓ તમે, સાવ રાબડા જેવું થઈ ગયું, કારણ કે મેં થોડું થોડું ઘી નાખેલું હતું. અને હવે આ થોડોક ગોલ્ડન બ્રાઉન આપણો શીરો થવા આવ્યો. તો આવી રીતે ગેસની ફ્લેમ સાવ ધીમી રાખવાની છે. હા, થોડી વાર લાગશે પણ આપણો શીરો એકદમ સરસ બનશે. તો હવે તમે જોઈ શકો છો કે એકદમ કલર પણ સરસ બની ગયો છે અને એકદમ સુગંધ પણ આવી રહી છે. તો હવે આપણે એમાં થોડું થોડું દૂધ પણ થોડું થોડું નાખવાનું છે, એકી સાથે એ પણ નથી નાખવાનું. આ બે વસ્તુની આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આવી રીતે થોડું થોડું દૂધ આપણે નાખશું જોઈતું. તો હવે આપણે જોઈએ કે મેં એક બાઉલ જેટલું દૂધ લીધેલું હતું, તો તેમાં વધે કે આપણે ઘટશે એ બધું જોઈ લઈએ. તો થોડુંક મારું દૂધ વધ્યું હતું અને ખાંડ તો મેં બધી નાખી જ દીધેલી હતી, કારણ કે અમને વધારે સ્વીટ ભાવે છે. જો તમને સ્વીટ બહુ ન ભાવતું હોય તો તમે તેમાં વધારે ઓછી કરી શકો. તો આવી રીતે આપણે હવે શેકી લેશું શીરાને. તો ખાંડ પણ હવે ઓગળી જશે થોડીક વાર, બેથી ત્રણ મિનિટ ખાલી આપણે પાછું એકદમ ચલાવતા રહેશું તવેથો. તો આપણો શીરો રેડી થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે તેનો કલર પણ એકદમ ગોલ્ડન બ્રાઉન આવ્યો છે અને ખાવામાં પણ એકદમ સરસ બને છે. અને હવે આપણે ઘીમાં પહેલાં ડ્રાયફ્રૂટ તળશું અને એ જ ઘી આપણે પાછું આ શીરામાં નાખશું. તો પાછું ઉપરથી થોડુંક ઘી નાખવાનું છે. આશરે મેં બેથી ત્રણ ચમચી જેટલો માપ હતો એથી બેથી ત્રણ ચમચી મેં વધારે ઘી લીધેલું હતું. તો તમે યોગ્ય હોય તો આથી વધારે ઘી પણ લઈ શકો. તો આપણો રેડી છે આ મગની દાળનો શીરો. મેં આના પહેલાં પણ એક રેસીપી મૂકી હતી મગના મગની દાળના શીરાની, પણ એ મેં ચૂલામાં ગામડે કર્યું હતું, પણ કંઈ નક્કી નહોતું એવું કે હું તમને આ શેર કરી રેસીપી. મેં તો એમ જ ખાલી વીડિયો બનાવ્યો હતો. તો આ મેં પ્રોપર મેજરમેન્ટ સહિત તમને આ મગની દાળનો શીરો બનાવતા શીખવાડ્યું છે. તો તમે પણ ઘરે જલ્દીથી ટ્રાય કરજો. અને હવે આપણે એક સર્વિંગ બોલમાં કાઢી લઈએ. તો રેડી છે આપણી મગની દાળનો શીરો. તો
અને હા, મારી આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો બાય ફ્રેન્ડ્સ.